નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે જૂનાગઢ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું, પણ તે પહેલાં મિત્રો જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે જૂનાગઢમાં ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને સિત્તેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને તેતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચારસો ને પચાસ રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને પંદર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચારસો ને પચાસ રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને ચાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને પંચાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને ત્રેસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને ચાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને ચોવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા બે હજાર ને અઢાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા છત્રીસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સિંગફાળાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા તેરસો ને અઢાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને સિત્તેર રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા તેરસો ને ઓગણચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા બારસો ને બાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને ત્રીસ રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા આઠસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને એકસઠ રૂપિયા અને ઊંચા ભાવ પણ આઠસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં કાચી કેરીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા ચૌદસો રૂપિયા.
ત્યારબાદ મિત્રો, આપણે કાળા તલના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પચીસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા તેત્રીસો ને અગિયાર રૂપિયા. તો આ હતા મિત્રો આજના જૂનાગઢ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વીડિયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.